Bhavnagar શહેરનું આ મહિલા કોલેજ સર્કલ છે, જ્યાં વહેલી સવારે આસપાસના લોકો ચાલવા આવે છે. અને આ તમે ટેબલ ઉપર જે કંઈ જોઈ રહ્યા છો એ છે અલગ શાકભાજીના જ્યુસ. હા, આ અનિરુદ્ધસિંહભાઈ ગોહિલ છે કે જેઓ છેલ્લા 2 દાયકાથી મહિલા કોલેજ સર્કલમાં આવી રીતે જ જ્યુસ વેચી રહ્યા છે. જોકે તેમના રોજગારીનું માધ્યમ એકમાત્ર આ જ્યુસ છે. સાંજના સમયે શાકભાજી લઈ આવે અને વહેલી સવારે ઉઠીને જ્યુસ બનાવે છે અને લોકો ખાસ આરોગવા આવે છે. શું કહે છે અનિરુદ્ધસિંહ ગોહિલ, ચાલો સાંભળી લઈએ.
આ રોજ સવારે સવારે હું શાક બકલો લઈ આવું છું તાજું, અને સાંજે બે પાણીએ ધોઈને સુધારવાનું હોય છે મારે. અને સવારે 3:30 જાગીને પછી બનાવવાનું છે. રોજ રોજ ફ્રેશ બનાવું છું માલ. અને રોજના લગભગ 250-300 ગ્લાસનું વેચાણ છે મારે. એમાં શાકભાજીનો ભાવ છે એમાં 10 રૂપિયા રાખ્યા છે, અને મગના ને સરગવો છે એ અત્યારે 15 રૂપિયા ભાવ છે મારે. અને બાફેલા કઠોળ છે, ચણા, મગ ને સોયાબીન છે, એના 20 રૂપિયા ભાવ છે. ને આ બધા શાકભાજીના એ બધા ડેઈલી સર્વિસ મારે એટલું ઉપડે છે બધું.
આ વિવિધ શાકભાજીના જ્યુસ છે, જેમાં કારેલા, બીટ સહિતના અલગ શાકભાજીમાંથી જ્યુસ બનાવવામાં આવે છે. જોકે જ્યુસ પીવાવાળાઓની સંખ્યા સૌથી વધુ છે. વહેલી સવારે ચાલવા આવતા લોકો કઠોળની સાથે જ્યુસ પણ આરોગે છે. જોકે 10 રૂપિયામાં શાકભાજીના જ્યુસનો ગ્લાસ અને 15થી 20 રૂપિયામાં કઠોળ મળે છે. નાગરિકો શું કહે છે તે પણ સાંભળી લઈએ.
અહીં તમને કહું તો બધા જ પ્રકારના જે શાકભાજી અને ખાસ કરીને હું તમને કહું તો આમળા છે, જુવારા છે, હળદર છે, તેમજ કારેલા છે, આ બધી વસ્તુઓ જે છે, પાલક છે, બીટ છે, એ બધાના રસ કાઢી અને બહુ સરસ મજાનું છે કે આ છેલ્લા ઘણા બધા વર્ષોથી હું આ બાપુ પાસે આવું છું અને અહીં પીધા પછી એમ લાગે છે કે તબિયત ઘણી ખરેખર સારી થઈ જાય એમ છે. આપણે અત્યારે એલોપેથી બાજુ ભાગ્યા છીએ, પણ ખરેખર જો જોઈએ તો આપણી જે પ્રાચીન વિજ્ઞાન આયુર્વેદિક છે એને ધ્યાનમાં રાખીને આ બાપુ દ્વારા બનાવવામાં આવે છે. આ ઉપરાંત મગનું પાણી તેમજ સરગવાનું પાણી. મગનું પાણી છે એ કોન્સ્ટિપેશન દૂર કરે છે, જ્યારે સરગવો છે એ આપણા તમામ સાંધાઓને આ દુખાવોને દૂર કરે છે. તેમજ તુલસીનું જે પાણી બનાવે છે એ અદ્ભુત છે. અમે તુલસી અને આમલા તમે સતત નિયમિત જો 1-2 મહિના પીઓ તો તમને ઘણો બધો તમારી ચામડીમાં ગ્રો આવે છે, તેમજ તમારા વાળમાં પણ ગ્રોથ થાય છે.
શાકભાજીના જ્યુસ અને કઠોળ વહેલી સવારે આરોગવામાં આવે તો શરીરનું સ્વાસ્થ્ય સારું રહે છે તેવું આયુર્વેદિક ક્ષેત્રે પણ જણાવવામાં આવેલું છે, જેને પગલે લોકોની સમજ હોવાને કારણે લોકો શાકભાજીના જ્યુસ અને કઠોળ આરોગી રહ્યા છે. જોકે આ કઠોળ અને શાકભાજીના જ્યુસ વેચનારાઓ ભાવનગરમાં કાળિયાબીડની ટાંકી, જ્વેલ સર્કલ અને મહિલા કોલેજ સર્કલમાં જોવા મળે છે, જે રોજગારીનું માધ્યમ બન્યા છે. ચિરાગ ત્રિવેદી, ETV Bharat, Bhavnagar.